બોલો શ્રી નારાયણ ભગવાનની જય પ્રિય ભક્તો આજે તમારી સામે ભગવાન શ્રી નારાયણનું કવચ પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ આ કવચને દરરોજ સાંભળવાથી તમારા જીવનના બધા જ કષ્ટ અને દુઃખો દૂર થઈ જશે અને તમારું જીવન સુખમય મંગલમય ધન ધાન્ય અને સમૃદ્ધ થશે તો ચાલો સંપૂર્ણ સમર્પણ ભાવથી શરણાગતિની સાથે સાંભળીએ શ્રી નારાયણ કવચ નારાયણ કવચ સવારે રોજ સાંભળવું શ્રીમદ ભાગવત ના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ વષ્ટાઋષિ ના પુત્ર

આઠ સિદ્ધિઓ વાળા આઠ બાહુઓ વાળા અને તે આઠે બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રીહરિ મારા સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્યવતાર ધારી ભગવાન જલ જંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળ મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન ઋષિ સંકટકારક વગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો કે જે ઋષિના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભીઓ ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાની પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટાભાઈ રામ તથા લક્ષ્મણના પ્રવાસમાં અમારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો ભગવાનના ગર્વથી રક્ષા કરો યોગના સ્વામી ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હય ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કંઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધનવંતરી કૃપથ્યમાંથી મારી રક્ષા કરો જિતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો ભગવાન લોકાપદવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષના ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનારા ભગવાન કલ્કી કાળના મળરૂપી કળિયુગમાંથી મારી રક્ષા કરો કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાંથી મારી રક્ષા કરો ઉદ્દાત શક્તિ નારાયણ ભગવાન પ્રવાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળ મારી રક્ષા કરો મધુ મધુદૈત્યને મારનારા ઉગ્રધનોરધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાતથી પહેલા કાળમાં અને મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પ્રહરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણે મૂર્તિ વાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષકાળમાં કેવળ એક અર્ધ રાત થી પહેલા કાળમાં અને ચક્ર ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરંત જ બાળી નાખે તેમ શત્રુ સૈન્યને તુરંત બાળી નાખો હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શ વાળા તમે ભગવાન રાક્ષસ ભૂત તથા ગ્રહોને ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે જન્ય શંખરાજ હે શ્રી કૃષ્ણ ભગવાનને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમથો પ્રેતગણ માતૃકાગણ માતૃકાગણ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દૃષ્ટાવાળાઓને નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે ચંદ્રમા જેવી સો કદડી વાળી ઢાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દૃષ્ટિ હરી લો અમને ગ્રહોથી ક્રેઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનના નામરૂપે અસ્ત્ર કીર્તનથી તુરત જ ભય પામો

ભગવાનના મુખ પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કઈ જગત છે સર્વ ભગવાનનો જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામું અબેધ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓનો ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જે સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનારા તથા પોતાના દિગ્ગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનાના નરસિંહ ભગવાન દિશાઓમાં ખૂણામાં ઊંચે નીચે અંદર બહાર તથા તરફ અમારી રક્ષા કરો નારાયણ કવચ નું ફળ કથન વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું છે જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસરોના આધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારા મનુષ્ય નેત્રતી જેના તરફ જુએ અથવા તો પગ વળે જેને જેને અડકે તે તુરંત જ ભયમાંથી છૂટે છે આ કવચ ભણનારા પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચો તરફ ગ્રહો થકી વ્યાદ્ર આદિ